નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શ્રીમતી કે એચ જયસ્વાલ કન્યા વિદ્યાલયમાં જય કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ ચીજવસ્તુઓના વિતરણનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સંચાલન શાળાના મંત્રી નીરવ સાહેબ તથા આચાર્ય હેતલબેન દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ અન્ય શિક્ષક પણ પોતાનું યોગદાન આપ્યું અને કાર્યક્રમનું આયોજન કર્યું. જય કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુભાઈ તેમજ મહેશભાઈ અને જયભાઈને શાળામાં આવકારવામાં આવ્યા, એમનું સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ તેમજ શાળાના મંત્રી નીરવભાઈ અને આચાર્ય હેતલબેન દ્વારા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. માનવ સેવા એ જ પ્રભુ સેવા, આ હેતુને ધ્યાનમાં રાખી જય કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ ગરીબ બાળકોને વિવિધ ચીજવસ્તુઓનું વિતરણ કરી સેવાભાવ દર્શાવે છે. શાળાના મંત્રી નીરવભાઈ દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું. જય કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના મહેશભાઈ દ્વારા બાળકોને પુસ્તકો, પેન, નાસ્તાના ડબ્બા, દેશી હિસાબ, નોટો, ચોપડા આ વગેરેનું વિતરણ કર્યું અને બધા જ બાળકો આનંદ અને ઉત્સાહથી નાસ્તો પણ કર્યો. ગરીબ બાળકોના કલ્યાણ અર્થે જય કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી વિવિધ ચીજવસ્તુઓ આપવામાં આવી. બધાને ખૂબ જ આનંદ થયો.